ને વધારે મોજ આવે ને તો વરહતા રહેજો, કારણ કે તમે ખખડતા રહેશો, હુકારો દેતા રહેશો, પડકારો દેતા રહેશો તો અમને ખબર પડે કે દૂધ જાય ને ધૂણામ જાય, બારોબાર જાતો નહીં. બાકી અહીં અમે ભજન ગાઈ દીધા, બોલી દીધું, પણ તમારા તરફથી કંઈ રિસ્પોન્સ ના મળે તો અમને એવું લાગે કે આ બારોબાર બધું જાય છે. એટલે કંઈક મોજ આવે તો હોકારો દેતા રહો, પડકારો દેતા રહો, કારણ કે બાબા રામદેવના સાનિધ્યની માલિપા આપણે હું તમે બેઠા છીએ. હે રામા કહું કે રામદેવને હીરા કહું કે લાલ, રામા કહું કે રામદેવ અને હીરા કહું કે લાલ, પણ જે નરને મારો રામો પીર ભેટી અને નર થઈ ગયા ન્યાલ.
અરે અરે.
જેને રામો પીર ભેટ્યા હોય, હરજી ભાટીને ભેટ્યા હોય, હરજી ભાટી ન્યાલ થાય. સાહેબ એમ કહેવાય કે નેતલદેને ભેટ્યા હોય, નેતલદે ન્યાલ થાય. જેને રામો પીર ભેટે અને કરું જો હાકલો તો ઢીંગલો ચિથરા તળો ધૂણે. સાહેબ રામા પીરને સાહેબ એક અવાજ મારો. હે તમે એમ કહેવાય કે તમારું કામ કદાચ ન થતું હોય પણ બાબા રામદેવમાં તમે શ્રદ્ધા રાખો અને રામા પીરને કામ સોંપી દો, પણ તમને શ્રદ્ધાને વિશ્વાસ હોવો જોઈએ. હે રામા પીરને કામ સોંપી દો કે હે મારા નાથ, હે દીનાનાથ, હે અલખ ધણી, હે બાર બીજના ધણી, હે રામા પીર બાપ આટલું મારું કામ કરી દેજે. બાપ એમ કહેવાય કે હવાર પડતા સુધી તમારું કામ થઈ જાય. ઈ રામો પીર કરી કે સાહેબ બીજાના બાપની ત્રેવડ નહીં.
અરે અરે.
હે એ રામોપીર કરી કે પણ એવા રામાપીરના પરચાની પણ વાત કરવી છે મારે. હે આજ રામાપીરના સાનિધ્યની માલિપા હું તમે ભેગા મળ્યા હોય, રામાપીરે ઘણાય પરચા આપ્યા. એમ કહેવાય કે જન્મતાની હાર જેને જન્મ ધારણ કર્યો અને જન્મ ધારણ કરતાની હારે જુઓ બાપ, હે દરેક દેવી દેવતાઓ જેને જેને મનુષ્ય દેહ ધારણ કર્યો અને મનુષ્ય દેહ ધારણ કરીને જન્મતાની હારે પૂજાવા નથી લાગ્યા વળી એમને ઘણી તકલીફો પડી છે. તાણે તમારી પૂજા થાય. માણસ ક્યારે પૂજા થાય કે પશુ કી પનિયા બને નરકા કશું ના હોય, અને નર જો એસી કરની કરે તો નર છે નારાયણ હોય.
અરે અરે.
તમારી કરની એવી હોય તો સાહેબ નરથી નારાયણ થવાય. અને જેને જન્મતાની હારે કોઈ સાહેબ દેવી દેવતાઓ પૂજાવા લાગ્યા જ નથી સાહેબ, એમને ઘણી તકલીફો પડી હોય. એ તકલીફ પડી હોય એમ કહેવાય કે મથુરાની અંદર કૃષ્ણ ભગવાન જન્મ ધારણ કરે, જેલમાં જન્મ ધારણ કરે, સાહેબ એને કેવી તકલીફ પડી હશે. જેલમાં જન્મ ધારણ કરે, જન્મતાની હારે પ્રવીણભાઈ એમ કહેવાય કે નંદ બાબાને ત્યાં મૂકવામાં આવે, નંદ બાબાને ત્યાં મૂકવામાં આવે, ઈ મોટા થાય ત્યાંથી છોડી દે. સાહેબ એમ કહેવાય કે કંસને મારવા જાય અને કંસને મારે, કંસનો સહાર કરે અને કંસનો સહાર કરી અને એ કૃષ્ણ કનૈયાલાલ, ઈ માખણ ચોર, એ મુરલી મનોહર, આ તકલીફની વાત હું કરવા બેઠો હું સાહેબ. કૃષ્ણને કૃષ્ણને કંસને મારી એટલા સુધી નહીં, એને મારી અને સાહેબ મથુરાની ગાદી ઉપર સાહેબ બિરાજમાન થાય તોય સાહેબ એમ કહેવાય કે એક પારધી આવીને એમને બાણ મારીને એમને મરી જવું પડે સાહેબ. ભગવાનને પણ મનુષ્ય દેહ ધારણ કરીને જો તકલીફ પડતી હોય તો હું તમે તો માણસના અવતારમાં આવ્યા છીએ સાહેબ, પામર જીવ છીએ. મને તમને કેટલી તકલીફ પડે. પણ સાહેબ હિન્દુ ધર્મમાં ખરેખર આપણે એટલા તો ભાગ્યશાળી છીએ જ. અમારા નોદોત્રાના બાબુ કાકા પણ અહીંયા સર્વિસ કરે છે, નોકરી કરે છે. ખરેખર આપણે એટલા ભાગ્યશાળી છીએ કે પ્રવીણભાઈ આપણે હિન્દુ ધર્મમાં જન્મ ધારણ કર્યો સાહેબ. મને તમને આ વાતનું ગર્વ હોવું જોઈએ હિન્દુ ધર્મમાં. અને ભારતીય સંસ્કૃતિની વાત કરવા બેઠો હું, એક ભારત ભૂમિ એવી છે જ્યાં એમ કહેવાય કે ભારત ભૂમિ ઉપર ભજન થાય છે, ભારત ભૂમિ ઉપર સારામાં સારા સત્સંગ થાય છે, ભારત ભૂમિ ઉપર સારામાં સારી કથાઓ થાય છે. બાપ એક ભારત ભૂમિ એવી છે, શબ્દ એક શોધું ને સંહિતા નીકળે, કૂવો એક ખોદું ને સરિતા નીકળે. જ્યાં શબ્દ એક શોધતા સંહિતા નીકળે, કૂવો એક ખોદું અને સરિતા નીકળે. સાહેબ એમ કહેવાય કે મહાભારત રચું તોય ગીતાજી નીકળે, અને હજુ અહીંથી રાવણ બીતા બીતા નીકળે છે, અને હજુ અહીંથી રાવણ લક્ષ્મણની રેખાઓ ધબધબે છે, અને હજુ અહીંથી રાવણ બીતા બીતા નીકળે છે. સાહેબ એક વિરલો ઊભો થઈને એમ કહેવાય કે ધરતી માથેથી હળ આંકીને તોય હજુ સીતાજી નીકળે. આ ભૂમિની એટલી તાકાત છે, આ ભૂમિની એવી તાસીર છે સાહેબ. હે પણ હિન્દુ ધર્મમાં એટલે મને હિન્દુ ધર્મ વાલો છે પ્રવીણભાઈ, કારણ હિન્દુ ધર્મ મને એટલો એટલે વાલો છે સાહેબ, એટલે પ્રિય છે સાહેબ, કારણ કે એકે એક તિથિ એકે એક મહિનામાં સાહેબ જુઓ આપણે એકે એક તિથિ પવિત્ર છે, એકે એક મહિનો પવિત્ર છે સાહેબ. તમે વિચાર તો કરો સાહેબ, એ આ આપણા હિન્દુ ધર્મમાં એટલા તહેવારો આવે, હિન્દુ ધર્મની એક એક તિથિમાં તહેવાર આવે, અને ગણવું હોય તો ગણી લેજો સાહેબ. એમ કહેવાય કે એકમનું હોય બેહતું વર બીજની ભાઈ બીજ ત્રીજની એખાત્રી ચોથની કડવા ચોથ પોચમની લાભ પોચમ સટની રોધન સત સાતમની શીતળા સાતમ આઠમની ગોકળ આઠમ રામની રામનવમી દહમાનો દશેરો અગિયારસની ઉત્પત્તિ એકાદશી બારસની વાઘ બારસ તેરસની ધનતેરસ ચૌદસની ચકાળી ચૌદસ અમાસની દિવાળી પૂનમની હોળી સાહેબ.
ધનતેરસ કાળી.
એકે એક તિથિમાં સાહેબ એમ કહેવાય કે તહેવાર આવે, એકે એક મહિનામાં તહેવાર આવે. તમે કારતક મહિનાથી શરૂઆત કરો, કારતક મહિનાની શરૂઆત થાય, બેસતું વર આવે, ભાઈ બીજ આવે, ત્રીજી આવે, ચોથ આવે, લાભ પોચમ સુધી તહેવાર આવી જાય. એમ કહેવાય કે માગશેર મહિનો આવે, માગશેર મહિનામાં એ લગ્નની સિઝન ચાલુ થાય. એમ કહેવાય કે રૂડું, એમ કહેવાય કે માંગણિયા ગવાતા હોય, મંગળિયા ગવાતા હોય, લાડવાઓ ખવાતા હોય, મીઠાઈઓને એમ કે કહેવાય કે ખવાતી હોય. એ માગશેર મહિનો પૂરો થાય, પોહ મહિનો આવે, પોહ મહિનામાં ઉત્તરાયણ આવી જાય, મા મહિનો આવે, શિવરાત્રી આવી જાય, ફાગણ મહિનો શરૂ થાય, હોળી ધૂળેટી આવે, ચૈત્ર મહિનો આવે, રામનવમી આવી જાય, હનુમાન જયંતિ આવી જાય, એ પૂરું થાય એટલે વૈશાખ મહિનો આવે. વૈશાખ મહિનામાં એ પાછી લગ્નની સિઝન ચાલુ થાય, એ વૈશાખ મહિનો પૂરો થાય, જેઠ મહિનો આવે, જેઠ મહિનાની અંદર ઉત્પત્તિ એકાદશી આવી જાય, અહાડ મહિનો આવે, અહાડ મહિનામાં રથયાત્રા આવે, ભગવાન જગન્નાથની ધામધૂમથી રથયાત્રા થતી હોય, એ પૂરું થાય, શ્રાવણ મહિનો આવે, નાગ પોચમ, છઠ, રોદન સત, સાતમની શીતળા સાતમ, આઠમની ગોકળ આઠમ, નુમની પારણાની નુમ આવે, એ પૂરું થાય, ભાદરવા મહિનો આવે, ભાદરવા મહિનામાં જય બાબારી, જય બાબારી, જય અંબે, જય અંબે, જય અંબે ચાલુ થાય, એ પૂરું થાય એટલે આહો મહિનો આવે, નવે નવરાત્રી, દસે દહરોન સાહેબ વીસે દિવાળી, એકે એક તહેવારમાં એકે એક સાહેબ તિથિમાં તહેવાર આવતો, એકે એક મહિનામાં તહેવાર આવતો.
વાહ ભાઈ વાહ.
એટલે મને હિન્દુ ધર્મ પ્રિય છે. પણ આપણે સાહિત્યની પણ આગળ વાત કરીશું, પણ એના પહેલા મારે પ્રવીણભાઈ લિંબાચિયાને રજૂ કરવા છે, જેનું એમ કહેવાય કે પંથકની માલિપા ખૂબ મોટું નામ હોય એવા પ્રવીણભાઈ.